હેલો, ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ ઇવનિંગ, ગુડ નાઇટ સમય થઈ ગયો છે અને અમે ખોલ્યું છે નવું કામ. જોકે અમારું રૂટીન કામ જ છે, 15 દિવસે કે એકવારનું. તો આ સેવનો લોટ બંધાઈ ગયો ને સેવની તૈયારી થઈ ગઈ. અને આ ગટો, એને તો ઊંઘ જ ન આવે અને જઈ હોય તો એ બસ ગિમ્બલ દે ગિમ્બલ દે, આખો દી ઈ જ ધંધો, કઈ ધંધો જ નહીં, કઈ ધંધો જ નહીં. એને ખીચ ચડે, મારશે આગળ મને.
હાથી કરી દે આપણે, હાથી કરી દે.
હવે આવ્યો મકાઈને ફોગવાનો વારો. હા, હવે મમરા વઘારવાનું મશીન મોટું. અહીંયા ધ્યાન હવે આગો જાજો ભાઈ.
જો શું થાય, લે બતા. જો જો જો. રાખી દે બધું. અગરમ બગરમ થઈ જાય બાજુ વાળા.
Good morning. તો another beautiful day has been started.
Mummy, આપણે બલૂન ફોડવાનું છે.
હા. હા, અમારા શ્રીએ કંઈક ક્રિએટિવ ફરી બીજું કામ કર્યું છે. જો, આપણે નહીં વ્લોગમાં જોતા ઓલે ટિશ્યુ પેપરને ફેવિકોલવાળા પાણીથી ચોંટાડે, તો એ એકચ્યુઅલી સાચી વાત છે. અમે બે ફુગ્ગા ફુલાવીને આવું કર્યું હતું. ચલો, હવે પિન જોશે ને?
હા મમ્મા, મારી કંઠીમાં
છે. હાલે.
બીજી.
મળશે. હા, હાલે. બ્લુ હતો ને મારો.
હા.
તો શ્રીબેનને પિન મળી ગઈ. જુઓ.
મમ્મી, તું તારો તું તારો.
કર કર, બી ને. અરે નાખ ને પિન એમ ભરાય. એ આ તો મસ્ત ફાટી ગયો છે.
અરે જો, બલૂન કેવું.
અરે હા યાર, આ તો બધું સાચું થાય છે જો.
બધું સાચું છે.
બીમાં નહીં ફુગ્ગો ફોડતા આવી એટલે.
લે.
શ્રીનો બલૂન તો જબરો.
લે.
કર, હરખું કર.
તાર
તો આ બ્લુ મારો હતો અને આ શ્રીનો છે. ઊભી રહે, તું કેમેરો પકડી લે લે.
આ કંઈક અલગ જ છે.
લે.
લે, નીકળી ગયો. હાલે
પપ્પા બતાવીએ.
નહીં, આપણે આનો છે ને ઓલું આમ ભાઈનો ઓલું ફોટા નહીં, એવો શેપ એ કટિંગ કરી શકીએ. જો તો અમારે બે બલૂન કાઢી નાખ્યા છે અમે બે, અને આ થઈ ગયા છે અમારા રેડી. ક્રાફ્ટિંગ કર્યું હતું અમે કાલે.
આ મારું છે.
તો આ માટે આપણે એટલે અંદર હજી સેજ, હા, એકનું પેલું સેલ હોય ને ઉપરનું એવું લાગે નહીં.
એગ લાગે.
પપ્પા તો આમ ના વાગે ને. જો એકચ્યુઅલી અમે શું કર્યું હતું ખબર? ફેવિકોલ વાળું પાણી કર્યું એક ડીશમાં અને ટિશ્યુ પેપર લીધા હતા. પછી એમાં બોળી બોળીને બલૂનની ઉપર ચોંટાડતા ગયા. કાસરી અહીંયા ઉતરી. ત્યારે તો અમને કંઈ વિશ્વાસ નહોતો કે સાચું આવું થાય છે, પણ પછી સુકાવામાં બહુ વાર લાગે. કાલે આપણે બપોરે કર્યું હતું ને જમ્યા પછી, તે અમે કેમેરો નહોતો, ભૂલી ગયા હતા ઉતારતા, નહીંતર તો ત્યારે બી બતાવત. હવે આનો અમે બનાવશું ફરી એક નાઇટ લેમ્પ. હે ચાલો, યે <laughs> ધ્યાન શ્રીન્યા, it's our success plan હે ને.
હા.
તો આ જો ફરી અમે બે નાઇટ લેમ્પ બનાવ્યા છે અને હજી આમાં અમારે થોડું ડ્રોઈંગ કરવાનું છે. હું આમાં સ્ટાર ચોંટાડીશ ને શ્રી તારે શું કરવું છે?
હું તો એક પેપર ગોળ કાપી આંખો બનાવીશ, લિપ્સ બનાવીશ.
એવું કરવું છે? ઓકે, મને તો સ્ટાર જ ચોંટાડવા છે. મારું વાળું પડી ગયું. પછી હજી આમાં અમે ફિનિશિંગ કરવાની બાકી છે એટલે. હા, તો જુઓ, now we have 3 night lamp. તો શ્રી ગઈ છે ને પપ્પાને બોલાવે, એકદમ એટલી એક્સાઇટમેન્ટ થઈ ગયું છે ને એને. અને બીજી એક વાત, કાલે અમે જ્યારે ક્રાફ્ટ, એટલે હા જો બતાવો ધાર્મિક અહીંયા અહીંયા.
કપડા તો પહેરો તો તું બરોબર.
તો આજે તો શ્રીબેનને છે છેલ્લો દિવસ, પછી તો શ્રી ફર્સ્ટ સ્ટાન્ડર્ડની સ્ટુડન્ટ બની જશે. અને આજે હું વાવવાની છું આ સ્નેક પ્લાન્ટ. અમારી મનીવેલ ધનવેલ હતી ને એ બળી ગઈ એવું મને લાગ્યું, એટલે મેં એનું શું કર્યું છે બતાવી દઉં. એક એમાં લાઈન છે ને લીલી રહી હતી, તો મેં આવી રીતે આમાં કરી છે. પણ આમાં મારી એક ભૂલ છે કે નીચે હું ડ્રેનેજવાળા હોલ નથી કર્યા. બધા કુંડામાં ડ્રેનેજ હોલ બહુ મસ્ત છે, એટલે આજે એ પ્રોગ્રામ કરવાનો છે આપણે. અને આ સ્નેક પ્લાન્ટ છે એ પણ વાવવાની છું, એનું કુંડું મેં તૈયાર કર્યું છે. જુઓ આ છે, આ એની ટ્રે કરી નાખશું નીચેની. અને આ જો ડ્રેનેજ હોલ કાલ રાતે કરી નાખ્યા છે, હવે આજે આમાં માટીવાળું કરી અને પછી આ સ્નેક પ્લાન્ટ એમાં વાવી દેવાની છું. બે લાવી છું, આ એક અને આ બીજો. પણ આમાં છે ને રૂટ્સ ન થાય એટલે ડાઉટફુલ છે થશે કે નહીં. Good morning.
Good morning.
આજે તો બહુ હેન્ડસમ કેમ લાગો છો?
તે આજ મને હરકો જોયો એટલે ન કરતો.
એમ હું તો રોજ જોઉં છું, આ બ્લુ કપડામાં સારા લાગો છો.
બોલો, બીજું કાંઈ?
ના, બીજું કંઈ નહીં. તો પછી વેકેશનનો શું પ્લાન છે એમ? શ્રીને કાલથી વેકેશન,
આજે શ્રીને વેકેશન, મારે તો નથી ને વેકેશન મારે.
તમારે તો પડવાનું નથી ને, આપણો એ ફેસ તો પૂરો. હવે આપણે તો વેકેશન બચ્ચાઓના વેકેશનને જ આપણું વેકેશન માનવાનું, એવું આપણે થોડું વેકેશન પડે.
હમ.
તો હવે બચ્ચાઓ માટે કંઈક પ્લાન તો કરવો પડશે ને.
કરશું કંઈક, જોઈશું બીજું પ્લાનિંગ કરી.
એમ તો આ જુઓ, આમાં મેં આ છાણ એટલે પોદળો સુકાયેલો છે એ અંદર બી નાખ્યો, નીચે થોડાક સુકાયેલ પાંદડાને એવું નાખ્યું છે. અને આ માટી છે, અમારી પાતા પરની મિટ્ટી છે ભાઈ. હવે આને મસ્ત પાણીથી કરી દઈએ, નીચે ટ્રે રાખવી પડશે. જો ભીનું કર્યું, અહીંયા નીચે પાણી નીકળી ગયું એટલું. પાણી નાખીને આખું મિક્સ કરી નાખીએ.
પપ્પા, તમારી પર્પલ બોટલ જોઈ બુંદિયાનો સાથે.
આખું એકવાર ભરી દઈએ ને હાથ સાથે. તો આ મસ્ત છે સ્નેક પ્લાન્ટ. પાણીથી આ જો મસ્ત બનાવી દીધું છે મટીરિયલ. હવે આને આ રૂટ એવું મોટું બધું છે, આમ રે એમ રાખવું. હા, આવું ઊભો રે, જવું પડશે ભાઈને. હા, સ્કીપ કરી દઉં, એડ આવી, ઊભો રે કરી દઉં. ગુડ મોર્નિંગ કહી દે બધાને. ગુડ મોર્નિંગ ધ્યાનમ. જો આમાં બનાવ્યું હતું દહીં. હા, એકદમ જબરદસ્ત પરફેક્ટ દહીં બન્યું છે એકચ્યુઅલી. હવે પાતા પરથી આવેલી છાશ હવે પૂરી થઈ ગઈ છે, એટલે અમે ઘરે જ આજકાલ તો દહીં બી બનાવીએ છીએ, છાશ બી બધું, તો એ બી થઈ ગયું. અને મારો સ્નેક પ્લાન્ટ મસ્ત મેં એની જગ્યાએ મૂકી દીધો છે. અને થોડું એનું ડિટેલિંગ વાંચ્યું હતું કે પાણીમાં બી થઈ છે સ્નેક પ્લાન્ટ, અને વોટરિંગમાં એવું છે કે 1 ઇંચ સુધીની માટી સુકાઈને પછી સેકન્ડ પાણી આપવાનું હોય છે, એટલે ઉનાળામાં તો જલ્દી જલ્દી સુકાશે. તો આને અહીંયા બાલ્કની મૂક્યો છે, જોઈએ જલ્દી ગ્રો થઈ જાય તો સારું. 99% તો થઈ જશે, કંઈ વાંધો નહીં આવે. અને હવે ધ્યાનુભાઈનો બ્રેકફાસ્ટ, અને પછી આજે બનાવવાનું છે ભીંડી કી સબ્જી, જે શ્રીબેન આજકાલ નહીં ખાતા. તો આ છે ધ્યાનુભાઈનું મસ્ત ગરમ દૂધ તૈયાર, અને આજનું દૂધ છે એને મૂકવાનું છે ફ્રીજમાં, પણ હવે બે હાથ લેવા પડશે. તો એ ખાશે મકાઈના પૌવા અને આ દૂધ. ધ્યાનમ, good morning baby, good morning.
ખાવ બેટું, ખાવાનું એવું અઘરું છે ને, ના જ પાડી દે. તો આજે શ્રીનો છેલ્લો દિવસ ને આવવાનો સમય થઈ ગયો છે. રસોઈ બધી બની ગઈ છે અને શ્રી માટે મેં બનાવી છે ફ્રેન્ચ ફ્રાઈઝ, કેમ કે આજે એને લાસ્ટ દિવસ એટલે જે ખુશી હશે એમાં થોડી વધુ ખુશી મિક્સ થઈ જાય. એને બહુ ભાવે છે ફ્રેન્ચ ફ્રાઈઝ. અને આ ટમેટા ભીંડાનું શાક છે, આમાં રોટલી બની ગઈ છે અને હું બનાવવાની છું આમાં મારા માટે હવજિયો રોટલો. તો કોને કોને ખબર છે કે હવજિયો રોટલો કોને કહેવાય? નહીંતર હું તો કહી જ દેવાની છું. <laughs> તો કોમેન્ટ કરજો જેણે ક્યારે ખાધો હોય એને ખબર હોય. તો મેં ઘણા વર્ષો પહેલાં, આજથી ઘણા વર્ષો, 10એક વર્ષ પહેલાં છેલ્લે ખાધો હતો અને આજે બહુ મન થયું છે એટલે બનાવવાની છું. જ્યારે મારી કંપનીમાં જીઆઈપી સેલમાંથી મારી ફેરવેલ હતી ને, ત્યારે અમે લોકો ઓફિસના અમારા સ્ટાફના અમને ફેરવેલ આપી હતી, ત્યારે એક રેસ્ટોરન્ટમાં લઈ ગયા હતા ત્યાં કીમ, અને ત્યાં અમે મસાલા રોટલો, એ હવજિયો રોટલો ખાધો હતો. હવજિયો રોટલો એટલે કે મસાલા રોટલો, જેમાં આપણે થેપલું બનાવીએ એમાં કેમ બધા લોટ નાખી દઈએ, એમાં આમાં બધા લોટ નાખી દઈએ. જો ધ્યાનમભાઈની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, નાય ફ્રેશ થઈ ગયો છે, પ્રેશર બ્રેશર બી આવી ગયું છે અને હવે લંચ કરવાનો છે એ માટે તૈયાર છે. તો પાણી લોટ એમાં નાખી દઈએ મીઠું, પછી આ ચટણી નાખી છે, પછી ધાણા જીરું, હળદર બી નખાય અને હું પણ નાખીશ જ હળદર, થોડુંક આખું જીરું બી નાખું, આ હું ટ્રાય કરું છું, થોડાક તલ નાખું, આ બી હું ટ્રાય કરું છું, એવું ખબર નથી મને. પછી આમાં આપણે તો ધાણા કાપીને નાખી શકીએ, મેથી નાખી શકીએ, જેટલું તમારી ઈચ્છા હોય એટલા મસાલા આપણે નાખીએ, પણ મારે ફટાફટ બનાવવો છે એટલા માટે આટલું નાખી અને મસ્ત રીતે મિક્સ કરી લઈશ. ધીમા ગેસે ચડે છે ત્યાં અહીંયા આપણે રોટલા માટે ગેસ શરૂ થઈ ગયો, કહણાઈ ગયો. અને બે બનાવી નાખીશું, એક ધાર્મિકનો ને એક મારો. આ જો ઘડી લ્યો રોટલા કે. અને આપણી તાવડી ફૂલ ગરમ થઈ ગઈ છે, એવું લાગે રિપેર કરવાની છે તો આમ ભીની આંગળી કરી આમ આમ કરી દેવાનું. આ રોટલાની એક સિસ્ટમ બહુ સારી હોય, પણ જરૂર નથી. હા ભાઈ ઉપર હાથ ગંદા. જો ધાર્મિક આવ્યા એટલે આ ભાઈનું રિએક્શન એવું હશે.
ઉંમર નો આવે જોવાનું.
આમ દોડવા જ મંડે. હાલો, કંઈક ના કંઈક મેં લે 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 લે, ઓહો ઓહો ઓહો. શ્રીબેન તો હેપી હેપી આજથી હે ને.
એકલી બધી બેટાઈ.
ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી હતા, એ ઓલામાં જ કાઢવી છે. હવે રોટલો બનાવ્યો છે, રોટલી બી બની ગઈ છે, રોટલી શાક તો.
હા, તો દેજે ને વધારે.
હા, હાલો ભર દો. તો આજનું દહીં તો મસ્ત બન્યું છે, એકદમ ધમાકેદાર. હા, ધ્યાનમ ધાર્મિક વૈગ્યા ટિફિન લઈ અને અમે ચાલ્યા જમવા. ધ્યાનમભાઈએ થોડુંક ખાઈ લીધું છે.